જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાગટ્ય દિન, સ્વામિનારાયણ ભગવાનનો પ્રાગટ્ય દિન અને ચૈત્રી નોરતાનું અંતિમ દિવસ, એવા શુભ દિવસે રાણા સમાજ દ્વારા આયોજિત આજના ઇનામ વિતરણ સમારંભમાં અત્રે ઉપસ્થિત મોટાભાઈ સમાન, કારણ કે સાહેબ કહું તો એમને ખોટું લાગે, એવા હિતેન્દ્રસિંહ, સાથે શિક્ષણ સમિતિના ચેરમેન અને નારી શક્તિનું ઉદાહરણ એવા સંગીતાબેન રાણા, હેમલતાબેન, રાણા સમાજના પ્રમુખ પંકજભાઈ, પ્રબોધભાઈ, કિરણભાઈ, અર્ચિતભાઈ, જિજ્ઞેશભાઈ રાણા, ડૉક્ટર હાર્દિકભાઈ, ભાગ્યશ્રીબેન, નિરાલી, મહેન્દ્રભાઈ, અત્રે ઉપસ્થિત વડીલો અને રાણા સમાજના ભાઈઓ બહેનો અને આજના કાર્યક્રમની શોભા એવા વિજેતા બાળકો, વિદ્યાર્થીઓ. મનોજભાઈએ બહુ વખાણ કરીને પહેલાં તો મને બહુ કપરી જવાબદારી સોંપી, કારણ કે બધાએ બધું જ કહી દીધું હોય, થાળી તમારી પીરસાઈ ગઈ, હવે મારો મુખવાસ આપવાનો આવ્યો મનોજભાઈ. હવે મુખવાસમાં તમને રસ પડશે, તમે કહો તો હું કહું. એટલે બધાએ એટલું બધું તમને કહી દીધું છે અને ટાઈમ ઘણો થયો, કેટલાક બગાસા ખાતા હોય, કેટલાક થાકીને કંટાળ્યા હોય, આખા દિવસનો થાક હોય અને મારા બાળકોને ઘેર જઈને ઇનામ ખોલીને જોવાની ઉતાવળ હોય, એટલે એમ થાય કે મેડમ આજે ભણાવવા બેસશે હવે પાછા, તો ભણાવવું તો નથી પણ થોડી વાતો કરવી છે, કારણ કે આવા મંચ મળે ને ત્યારે વાત કરવાની થોડી મજા આવે. પહેલાં તો બહુ સરસ અભિગમ કે બાળકોને ઇનામ આપીને પ્રોત્સાહિત કરો છો, એટલે ખૂબ સરસ અભિગમ. બાળકોને બધાએ બધી શિખામણ આપી, પણ મારે કહેવું છે કે કેવી તમે કરી કમાલ જુઓ, કેવી તમે કરી કમાલ જુઓ, પુરસ્કારને અભિનંદનની ઉડી છોડો ગુલાલ જુઓ. કેવી તમે કરી કમાલ જુઓ, પુરસ્કારને અભિનંદનની ઉડી છોડો ગુલાલ જુઓ. સર્વે બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. અને મનોજભાઈએ હમણાં મનની વાત કરી, મન કે હારે હાર, મન કે જીતે જીત. માણસનું મન છે ને માકડું પણ કહેવાય, મરકટ કહેવાય, કારણ કે મન જે ધરે ને એ કરે. જ્યારે આપણે મન મગજ પર હાવી કરી દઈએ ત્યારે આપણું મગજ પણ ચાલતું બંધ થઈ જાય, એ પણ ઊંધી દિશામાં વિચારતું થઈ જાય. એટલે મનને મક્કમ, મનને મજબૂત અને મનને આશાવાદી રાખવાની હું તમને પહેલી સલાહ આપીશ. કારણ કે સાહેબે કહ્યું, હિતેન્દ્રભાઈએ કહ્યું કે નિષ્ફળતા એ સફળતાની ચાવી છે. સખત પરિશ્રમનો કોઈ જ વિકલ્પ હોતો નથી. જે માણસ મહેનતથી ગભરાય, જે માણસ સંઘર્ષથી ગભરાય, એ ક્યારેય કશું પામી શકે નહીં, ભલે ને ગમે એટલી તકલીફો આવે. કવિ બળવંતરાય ઠાકોરે એમ કહેલું કે નિશાન ચૂક માપ, નહીં માપ નીચું નિશાન. નિશાન ચૂક માપ, નહીં માપ નીચું નિશાન. તમે નિશાન ચૂકી જાઓ ને એ માપ છે. તમારી જે પ્રયાસ છે એમાં તમને અસફળતા મળે તો માફ, પણ તમે ઊંચું નિશાન જ ના રાખો, તમે લક્ષ્ય ઊંચું ના રાખો તો એ માફીને કાબિલ નથી. પહેલેથી જ હું હારી જાઉં, પહેલેથી જ હું કરી વિચારી લઉં કે આ તો અમારાથી ના થાય, આ તો હું ના કરી શકું, તો એ ચાલે નહીં. કારણ કે આપણને સંસ્કૃતમાં કહ્યું છે કે જે પરિશ્રમ કરે ને એ જ આગળ આવે. સુતેલા સિંહના મુખમાં હરણ જાતે જતું નથી. એટલે આ અભિગમને ધ્યાનમાં રાખીને આપણે સૌએ પરિશ્રમને વિચારવાનો છે. સાહેબે હમણાં કહ્યું કે સ્કિલ બેઝ એજ્યુકેશન, તો વાત કરવી છે કે નવી શિક્ષણ નીતિમાં આપણે બે દિવસ બેગલેસ, દફતર વગરનું શિક્ષણ લાવવા જઈ રહ્યા છે, કે જેમાં બાળકોને એમના રસ રુચિની સ્કિલને ઓળખવામાં આવે, એમની રસ રુચિ શેમાં છે એ જાણવામાં આવે. આ બધી શિક્ષણની વાતો થઈ અને સરકારની વાતો થઈ, પણ મારે તો આજે બાળકોને કહેવું છે, શિક્ષણમાં સુધારા આવતા જતા રહેશે, પણ આપણે પહેલાં આપણા મનને, આપણા વિચારોને મજબૂત કરવાની જરૂર છે. ક્યારેય કોઈ રેસમાં ના ઉતરતા બાળકો, અને બાળકો કરતાંય વધારે મમ્મી પપ્પાને ખાસ કહેવું છે, કારણ કે